મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓપરેશન સિંદૂર અંગે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર ભારતીય સેનાની વીરતા દર્શાવે છે. ભારતીય સેના આધુનિક અને ભારતીય બનાવટના હથિયારોની કમાલ આપણે જોઈ છે. ઓપરેશન સિંદૂરથી હાલ આખા દેશમાં રાષ્ટ્રવાદ ફેલાયો છે.
ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરથી અત્યારે સમગ્ર દેશમાં સિંદૂરના કારણે સમગ્ર દેશમાં ગર્વ અને રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના આજે વ્યાપી છે. આપણી સેનાએ ટેકનોલોજીની તાકાત અને સાહસથી ન્યૂ એજ વોરફેરમાં પોતાની પ્રતિષ્ઠા સિદ્ધ કરી છે. આ સમય આપણી સેના પર ગર્વ કરવાનો સમય છે. ભારતીય સેના પણ અત્યાધુનિક ટેકનોલોજીવાળા મેડ ઇન ઇન્ડિયાના હથિયારોની કમાલ આપણને સૌએ જોઈ છે. વડાપ્રધાનશ્રી હંમેશા નવી અત્યાધુનિક ટેકનોલોજીના હેમાયતી રહ્યા છે અને આવનારા સમયમાં પણ ભારતમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સુરક્ષામાં ટેકનોલોજીનો ઉપયોગ ખૂબ વધવાનો છે.